નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 2/8/2025. વાત કરવાની છે કે કપાસના પાકની અંદર અત્યારે શું જરૂરિયાત છે, શું રોગ જીવાત છે અને શું એની માવજત કરવી, એના વિશે આજે આપણે ચોક્કસથી માહિતી આપવાના છીએ. તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેડૂતોને સાચી માહિતી મળી રહે. મિત્રો, હવે વાત કરી દઈએ કે કપાસના પાકની અંદર જોવા જઈએ તો અત્યારે ચૂસિયા અને થ્રિપ્સ કથીરીનો એટક જોવા મળી રહ્યો છે. તો એની અંદર શું કરવું? તો એની અંદર અત્યારે વાત કરીએ, આગોતરા કપાસ હોય કે વાવણીના કપાસ હોય, નોર્મલ દવાથી અત્યારે હવે કંટ્રોલ થાય એવી કન્ડિશન નથી. કેમ કે અત્યાર સુધી આપણે એસીફેટ મોનો કે એવું રનિંગ વસ્તુ વાપરી હોય તો હવે કાંઈક થોડુંક ઊંચું જવું પડશે, કેમ કે અત્યારે રોગ જીવાતનું પ્રમાણ વધી ગયું છે, ચૂસિયા અને થ્રિપ્સનું પ્રમાણ વધી ગયું છે. તો એની અંદર શું વાપરી શકીએ અને રિઝલ્ટ સારા મળે? તો તમને 4-5 પ્રોડક્ટની માહિતી આપીશ, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, બરાબર છે? તો તમે ખાસ માહિતી જે છે એ તમે સાંભળશો મિત્રો. તો એની અંદર તમને વાત કરી દઈએ તો આપણે પેલી વાત કરશું તો કોઈ પણ સારી કંપનીનું 40% ઇમિડા અને 40% ફિપ્રોનિલ. એટેક ઓછો હોય તો પંપે 5થી લઈને 7 ગ્રામ જ આપજો ખાલી. બાકી એટેક વધારે છે તો 8થી લઈને 10 ગ્રામના ડોઝથી આપી દેજો. ચૂસીઓ, સફેદ માખી, સોરી, ચૂસીઓ અને થ્રિપ્સ, આ બે વસ્તુમાં સારામાં સારું નિયંત્રણ આપી શકશે, બરાબર છે? ચૂસી અને થ્રિપ્સમાં સારામાં સારું પરિણામ આપશે. અત્યારે સફેદ માખીનો એટેક છે નહીં, એટલે થ્રિપ્સ, કથીરી અને ચૂસીઓ આટલું જ વધારે છે, તો આ આપશો એટલે આનું પરિણામ તમને સારું જોવા મળશે મિત્રો. બીજી તમને વાત કરી દઉં તો બીજી વસ્તુ જે છે એ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આપી દેવાનું થાય તમારે ટોલ ફેરા. ટોલ ફેરા આપશો એટલે ચૂસિયા પ્રકારની બધી જીવાત કંટ્રોલ થઈ જશે, ચૂસિયા પ્રકારમાં બધું કંટ્રોલ આવી જશે. હવે થ્રિપ્સ કથીરીનો જો એટેક વધારે હોય તો સાથે તમે આપી દેજો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો. પંપે 10 ml તમે નિકાવો આપી દેજો, એટલે ઈયળમાં કામ આપશે અને થ્રિપ્સમાં. થ્રિપ્સનો એટેક હેવી છે તો બે કોમ્બિનેશન ભેગું કરશો એટલે સાફ થઈ જશે અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે. પંપે 40 ml નો ડોઝ છે, પંપે 10 ml નો ડોઝ છે, બરાબર? 35 રૂપિયાનો ખર્ચો છે અને આ જે છે 1 લીટરનો 2000 રૂપિયાનો ખર્ચો છે, 40 ml નો ડોઝ છે, બરાબર છે? તો આ કોમ્બિનેશન સારું છે, આનું રિઝલ્ટ સારું મળશે. આની સાથે તમે ઈયળ ન હોય, નોર્મલ હોય અને કપાસ નાના હોય, હજી ફ્લાવરિંગની શરૂઆત ન થઈ હોય અને તમારે છંટકાવ કરવો હોય તો સાથે તમે પોલિટ્રીન સી પ્રોફેનો સાયપર જ આવે છે, એટલે નોર્મલ ઈયળ તો આની અંદર પણ કંટ્રોલ થઈ જશે. તો સાથે તમે આ બેનું કોમ્બિનેશન કરીને મારી દેશો તો પણ તમને થ્રિપ્સ, કથીરી, ચૂસીઓ અને ઈયળ આની અંદર પણ તમને સારામાં સારા નિયંત્રણ જોવા મળશે મિત્રો.
થ્રિપ્સનો એટેક હેવી છે અને કંટ્રોલ નથી થતો તો કોઈ પણ સારી કંપનીનું ફિપ્રોનિલ, ફિપ્રોનિલ 2.92% EC ફોર્મ્યુલેશનમાં પંપે 20થી 25 ml નો ડોઝ છે. ફિફરી કરીને આવે છે. થ્રિપ્સ કથીરીના એટેકમાં ડુંગળીમાં તમે સ્પેશિયલ મારી શકો છો, મરચીમાં વાપરી શકો છો, બરાબર છે. ફિપ્રોનિલ 2.92%, ટોલફેરા પણ સાથે આપી દેવાનું છે. બેની જોડી કોમ્બિનેશન કરશો, સારામાં સારું નિયંત્રણ તમને થ્રિપ્સ કથીરીની અંદર અને ચૂસિયામાં પણ સારામાં સારું પરિણામ આના અંદર જોવા મળશે મિત્રો. વાત કરીએ ફૂગનાશકની, તો એની અંદર તમારે ફૂગનાશક કોઈ પણ સારું વાપરવું છે તો ફૂગનાશક કયું આપવું? તો ફૂગનાશકની જો વાત કરીએ તમને, તો ફૂગનાશકની અંદર તમારે આપી દેવાનું થાય છે ટાટા કંપનીનું હેક્ઝાકોનાઝોલ પંપે 40 ml. Hexaconazole પંપે 40 ml આપી દેશો, સારામાં સારું પરિણામ આપશે. અથવા રીડોમિલ ગોલ્ડ પંપે 25 ગ્રામ, સિજન્ટાનું રીડોમિલ ગોલ્ડ, જેની અંદર ટેકનિકલ આવે છે મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ, આનું પરિણામ પણ ખૂબ જ સારું જોવા મળશે. તો તમે ફંગીસાઇડમાં પણ આ વસ્તુ વાપરી શકો છો. ગ્રોથની જરૂર છે, હાઇટ કરાવી છે, કપાસ રોકાઈ ગયેલા પડ્યા છે, વૃદ્ધિ વિકાસ થતો નથી, તો તમારે પુષ્કર આપી દેવાનું છે. પુષ્કર કેડીએમ ક્રોપ કેરનું આવે છે પુષ્કર, ખૂબ જ સારા પરિણામ છે આના વર્ધક માટે. પંપે 30 ml નો ડોઝ છે માત્ર. કેટલું? 30 ml નાખવાનું છે. તો સાથે તમે ટોલફેરા આપો છો કે કોઈ પણ અન્ય થ્રિપ્સ કથીરી નાશક આપો છો, એની સાથે તમે પુષ્કર આપી દેશો તો સારામાં સારું પરિણામ તમને જોવા મળશે મિત્રો. અને આ સિવાય જો તમારે આપવું હોય તો આપણે જૂની ને જાણીતી પ્રોડક્ટ એટલે કે એકવા સ્પીડ 25 25 25, 1 કિલોની અંદર, 1 લીટરની અંદર 20 પંપનો ડોઝ કરવાનો છે. આનું પણ પરિણામ ખૂબ જ સારું છે. વૃદ્ધિ વિકાસ અને કુણપ માટે આ બેમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી દેવાનો છે. કોઈ પણ દવા સાથે આ તમે મિક્સ કરી શકશો, બરાબર છે. એસસી ફોર્મ્યુલેશન સિવાય ઘાટું આવતું હોય જે રગડા જેવું, એની સાથે મિક્સ નથી કરવાનું. બાકી તમે કોઈ પણ દવા સાથે મિક્સ કરીને છંટકાવ કરી શકશો મિત્રો. ઈયળની દવામાં આ સિવાય તમારે વાપરવું હોય તો જે આવે છે ટાટાનું રિલોન, પણ આ આગોતરા કપાસની વાત છે, જેને ચાપવા બેસી ગયા છે 15-20 અને ઈયળની દવાનો છંટકાવ કરવો છે તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે આવે છે, બરાબર છે, એમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે આવે છે એ વસ્તુનો ઉપયોગ કરી શકો છો 1.9% અથવા આ 5% જે ગ્રેન્યુલ મમરી ફોર્મ્યુલેશનમાં આવે છે આનો પણ તમે વપરાશ કરી શકો છો. અથવા આ જે આવે છે નિકાઓ, આ કોઈ પણ દવાનો તમે ઉપયોગ કરી શકો છો મિત્રો, બરાબર છે. આના પરિણામ પણ તમને સારા જોવા મળશે. ફ્લાવરિંગ અવસ્થા છે, ફૂલની અવસ્થા છે, 10-15 ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ ગઈ છે, એક છોડની અંદર 10-15 ફૂલ દેખાય છે, તો સાથે તમારે આપી દેવાનું છે ફલમ ગ્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. ખાલી નામ છે, આનાથી 100 ગણું સારું કામ છે. તમે મગફળીના પાક છે, સોયાબીન પાકની અંદર તમે ફલમ ગ્રોનો એક વખત અવશ્ય છંટકાવ કરજો. 2 ડોઝ આપવાના છે, પણ તમે એક જ ડોઝ આપશો એટલે તમને ખ્યાલ આવી જશે કે વસ્તુ શું છે, બરાબર છે. તો કપાસની અંદર પણ તમે 25 ml ના ડોઝથી ફલમ ગ્રોનો છંટકાવ કરી શકો છો. મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતરની જરૂર હોય તો એક્યુ સ્પ્રે કરીને આવે છે કોરોમંડલનું, 10 8 34 2, બરાબર છે. 10% નાઇટ્રોજન, 8% ફોસ્ફરસ, 34% પોટાશ અને 2% સલ્ફર. પંપે 100 ગ્રામનો ડોઝ છે. આ વસ્તુ પણ સારી છે. રોકાલ્ટો ડાવનું આવે છે, ન્યુટ્રીબિલ્ટ, આ વસ્તુના પરિણામ પણ સારા મળશે. આ વસ્તુ વાપરવાથી પણ રિઝલ્ટ ખૂબ જ સારા આવશે. મિક્સ માઇક્રોન્યુટ્રન છે, બહુ આગતરા હોય, દાખલા તરીકે 60 દિવસ ઉપરના, 70-75 દિવસ આસપાસના કપાસ થવા હોય તો આ વસ્તુ વાપરવાની જરૂર છે. બાકી અત્યારે તમે 25-25 અથવા આ જે પુષ્કર આવે છે આનો છંટકાવ કરી દેશો તો તમને સારામાં સારું પરિણામ મળી રહેશે. સાથે કોઈ પણ તમે દવાનો છંટકાવ કરો છો તો કોઈ પણ સારી કંપનીનું તમારે સ્ટીકર વાપરવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ સારી કંપનીનું પંપે 10 ml તમારે સાથે સ્ટીકર આપી દેવું જોઈએ, જેથી કરીને તમે એના રિઝલ્ટ તમને ખૂબ જ સારા જોવા મળે મિત્રો. તો આજે બસ કપાસ વિશેષની આટલી ચર્ચા હતી. તમારે નીચે જો જમીનમાં એનું વ્યવસ્થાપન કરવું છે, ખાતર આપવું છે, તો અત્યારે પેલો ડોઝ અથવા બીજો ડોઝ આપવાનો તો તમે એની સાથે સલ્ફર આપી દેજો, ખાસ આવશ્યક છે. વીઘે 2 કિલો, બરાબર છે. યુરિયા આપો તો યુરિયા સાથે મિક્સ કરીને સલ્ફર આપી દેજો. પછી 60 દિવસ પછીના જે કપાસ થઈ ગયા છે તો એની અંદર આપણે ભલામણ કરશું કે ઉપરથી છંટકાવમાં તમે આપણે માહિતી આપી દીધી છે કે ફ્લાવરિંગ સમયે ફ્લાવરિંગની દવા આપજો. નીચે જો તમારે ખાતર તરીકે જો આપવાનું હોય તો ઝીંક બેઝ ખાતર આપવાનું ભલામણ છે. સલ્ફર અને ઝીંક જે બે મિક્સ આવે છે, બરાબર છે, એ વસ્તુનો ઉપયોગ તમે કરી શકો છો. ઘણી બધી કંપનીમાં આવે છે, તો એમાંની સારી વસ્તુ જે આવે છે સલાનેક ઝીંક અને સલ્ફર, તો આનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર છે. આ વસ્તુના પરિણામ સારા છે. 8 કિલોની બેગ આવશે અને 1 એકર 2.5 વીઘાની અંદર થશે. દાણાદાર ફોર્મમાં આવશે, એટલે તમારે અન્ય કોઈ ખાતર સાથે મિક્સ કરીને આપવું હોય તો પણ તમે આપી શકશો. અને માઇકોરાજા આવે છે, માઇકોરાજાની પણ ભલામણ છે, માઇકોરાજા પણ તમે આપી શકો છો, જેથી કરીને જમીનમાં જે કંઈ ખોરાક પડ્યા છે લેવડાવવામાં કામ આપશે, મૂળનો વિકાસ સારો થશે, એટલે કપાસની જે છે તંદુરસ્તીમાં ખૂબ જ વધારો નોંધાશે, બરાબર છે. તંદુરસ્ત હશે તો જે છે એ કપાસના પાકમાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહેશે મિત્રો. તો તમને આજે જે માહિતી મેં આપી છે એ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. અને મારી એક ભલામણ છે કે સારી ગુણવત્તાવાળું, સારી કંપનીનું ક્વોલિટી વાઇઝ દવાની ખરીદી કરશો અને છંટકાવ કરશો તો જ પરિણામ મળશે. બાકી હું તમને માહિતી આપી દઉં કે ભાઈ આ ટોલ ફેરા તમે છંટકાવ કરજો દાખલા તરીકે, તો તમે પછી એમ કહો કે આ ટોલ ફેરા નહોતું તો આના જેવું જ હતું, ટેકનિકલ જ હતું, કંપની ફેર હતી. તો કંપની ફેરમાં ભાવ 500 રૂપિયા લીટરે ફેર થાય છે, એટલે રિઝલ્ટમાં એટલું ઓછું જ મળવાનું છે. એટલે તમારે ખાસ નોંધ લેવાની છે કે સારી ગુણવત્તાવાળું, સારી કંપનીનું આપણે જે માહિતી આપીએ છીએ એમાં 4-5 વસ્તુ આપીએ છીએ, એમાંને એક જ આપણે ગોતવાની છે, એમાંનું એક મળી જાય તો લઈને મારી દેવાનું છે, બધા રિઝલ્ટ સારા જ મળી રહે. એટલે ગુણવત્તાવાળી વસ્તુ લઈને ઉપયોગ કરજો. બાકી તો કંપનીઓ જાજી છે, માર્કેટમાં વેચવાવાળા જાજા છે, સોશિયલ મીડિયામાં પણ જાહેરાતો આપી આપીને વેચવાવાળા જાજા છે, સાચી સલાહ આપવાવાળા ઓછા છે. કેમ કે તમને તો સામાન્ય દાખલો આપું. આ જે છે એ એક ઉદાહરણ છે, કોઈ કંપનીનો આપણે વિરોધ નથી કરતા કે કોઈ કંપનીનો આપણે મોટો એડવર્ટાઇઝ જાહેરાત નથી કરતા. આ છે ટાટાનું કોન્ટાક્ટ, 40 ml નો ડોઝ છે, બધાને ખબર છે. આની અંદર ટેકનિકલ કેટલો આવે છે? તો કે 5% હેક્ઝાકોનાઝોલ, 5% એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ કોન્ટાક્ટ તમને માર્કેટની અંદર 500 રૂપિયાનું લીટર મળે છે. હવે અન્ય કંપનીના કે બીજી લોકલ કંપનીના, કોઈ કંપનીના નામ નથી આપણે આપતા, એ તમે માર્કેટમાં લેવા જાજો, સેમ ટેકનિકલ સેમ વસ્તુ કેટલામાં તમને મળશે? 200 રૂપિયાથી ચાલુ થાય છે. 200 રૂપિયાનું લીટર મળે છે અને આ કંપની 500 રૂપિયાનું લીટર વેચે છે, તો ડબલથી પણ 100 રૂપિયા વધારે થયા આના ભાવ. તો શું કામ એને? સારી કંપની સારી ગુણવત્તાયુક્ત ક્વોલિટી બનાવે છે મિત્રો, એટલે એના ભાવ હોય છે. બાકી લોકલ કંપનીના તો એ જ ટેકનિકલ નાખે, તમે સેમ્પલમાં મૂકો, લેબ કરાવો, 5% હેક્ઝાકોનાઝોલ તો નીકળે જ છે. બાકીનું જે 95% ફિલર જે આવે છે, 95% જે રો મટીરિયલ નાખે છે, એના ઉપર રિઝલ્ટનો આધાર હોય છે, એના ઉપર જમીનની ફળદ્રુપતાનો આધાર હોય છે, બરાબર છે? એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે જો આવું ને આવું આપણે સસ્તું ગોતશું કે લોકલ વપરાશ કરશું ને તો આપણી જમીન એક દિવસ બંજર બની જશે, જમીનમાં કાંઈ થશે નહીં. શું કામ એને કે જમીનમાં જે સૂક્ષ્મ તત્વો છે, પોષક તત્વો છે, અળસિયાઓ જે છે, જમીનની ફળદ્રુપતા છે, એ આવા કેમિકલ યુક્ત તમે વસ્તુ વાપરો છો કે જેની કોઈ એમાં લેબલ જ નથી કે આની અંદર બીજું શું વાપરેલું છે, શું છે, કાંઈ કોઈને ખબર જ નથી, એ જમીનમાં જાજુ નુકસાન કરે છે મિત્રો. જેથી કરીને આપણી જમીન પતવામાં છે, શું કહેવાય, એની ફળદ્રુપતા પૂરી થવામાં છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે ગુણવત્તાયુક્ત ખાતર હોય, બિયારણ હોય, દવા હોય, ફૂગનાશક હોય, બધું સારી ગુણવત્તાવાળી વસ્તુ વાપરો, તમને સરવાળે સસ્તું પડશે. અત્યારે તમને લાગે છે કે આ બધી મોટી મોંઘી કંપનીના ભાવ વધારે હોય એટલે મોંઘું પડે, ન લેવાય, એના કરતા સસ્તું ગોતી લેવાય. પણ સસ્તું સરવાળે મોંઘું છે અને મોંઘું જે છે એ સસ્તું, સરવાળે જે છે એ સસ્તું પડશે, પડશે ને પડશે. એના રિઝલ્ટ સારા મળશે, એની ક્વોલિટી સારી થશે, બિયારણના ભાવ બજાર ભાવ સારા મળશે અને ઉત્પાદન પણ સારું મળશે. તો આવા હેતુથી આપણે વિડીયો બનાવીએ છીએ. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે મને ફોન કરી અને માહિતી મેળવી શકો છો. રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.